ગોંડલની અંદર બની ગજેરા અને એમની સાથે piyush radadiyaની સામે ફરિયાદ નોંધવામાં આવી. એ પછી ગઈકાલે સાંજે આપણે જોયું કે જે piyush radadiya છે તેમની તબિયત અચાનક લથડી અને એમને સારવાર માટે લઈ જવામાં આવ્યા અને એમની જ સાથે જે દિનેશ પાતર જે વકીલ છે એમની પણ તબિયત લથડી, એમને પણ સારવારમાં લઈ જવામાં આવ્યા. અને એ બાદ જે દિનેશ પાતર છે તેમણે આક્ષેપ કર્યા હતા કે જે ગોંડલની પોલીસ છે તે અમારા ઉપર ટોર્ચર કરે છે. એટલે સવાલ અહીંયા એ થઈ રહ્યા હતા કે ગોંડલની પોલીસ સાચી એમની સામે કે એમની સાથે જે આ કામ કરી રહી છે તે કેટલું અત્યારે યોગ્ય છે, કારણ કે જ્યારે આ આક્ષેપ થઈ રહ્યા હતા ને પછી હવે પાટીદાર સમાજના જે નેતાઓ છે તે પણ મેદાનમાં આવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. જ્યારથી ગોંડલની વાત આવે ત્યારથી સૌથી પહેલા ચર્ચામાં આવે કે ગોંડલની પોલીસ શું કરી રહી છે, અને હવે જ્યારે ગોંડલની પોલીસ ઉપર અત્યારે સકંજો ક્યાં કસાઈ રહ્યો છે અને કહેવામાં આવી રહ્યું છે કે જે ગોંડલની પોલીસ છે તે દિનેશ પાતર ઉપર ટોર્ચર કરે છે, એમને મારવામાં આવ્યા છે તેવું પણ આક્ષેપ થયો છે. અને ખાસ કરીને જે piyush radadiya છે તેમની સાથે પણ અત્યારે ક્યાંક અન્યાય થઈ રહ્યો છે તેવું છે તે પાટીદાર સમાજના નેતાઓ કહી રહ્યા છે. આ બાબતે જ્યારે alpesh kathiriya સાથે અમે વાતચીત કરી છે ત્યારે અલ્પેશ કથિરિયાએ શું કહ્યું છે અને ખાસ કરીને ગઈકાલે પણ એક પોસ્ટ વાયરલ કરી હતી તેમણે અને કહ્યું હતું ગોંડલની પોલીસને કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. આ સાથે જ એવું પણ કહેવામાં આવ્યું હતું કે જે આ બનાવ બની રહ્યા છે તેમાં ક્યાંક અમે હર્ષ સંઘવીને પણ રજૂઆત કરીશું. હવે જ્યારે ગૃહ રાજ્યમંત્રીને રજૂઆત થઈ ચૂકી છે અને એમણે ગોંડલની વાતને લઈને શું કહ્યું છે તે પણ સાંભળવું છે અને ખાસ કરીને જે રીતે આ ટોર્ચર કરવામાં આવે છે ગોંડલની પોલીસને લઈને alpesh kathiriya શું કહી રહ્યા છે તે સાંભળીએ.
અત્યારે મારી સાથે alpesh kathiriya જોડાયેલા છે. અલ્પેશભાઈ, ગઈકાલે તમે એક પોસ્ટ કરી હતી, તમે જે ગોંડલની પોલીસ છે તમે એમને ચેતવી હતી અને એ જ પછી જ્યારે આપણે જોયું કે દિનેશ પાતર છે, piyush radadiya છે, તે બંનેની તબિયત લથડી અને અચાનક એવું નિવેદન સામે આવ્યું કે પોલીસ ટોર્ચર કરે છે અને એ પણ જયરાજસિંહના કહેવા ઉપર, તેમને લઈને આપ શું માનો છો?
જે આખી ઘટના ઘટી છે એ ઘટનાની અંદર છેલ્લા ચાર દિવસથી પોલીસ દ્વારા એન તેન પ્રકારે એને ટોર્ચરિંગ કરવામાં આવ્યું.
હમ
જે વ્યક્તિના એફઆરઆઈમાં નામ નથી, ગુનામાં નામ નથી, એ વ્યક્તિને ખોટી રીતે સંડોવણી કરે છે અને જે વ્યક્તિ ગોંડલ દર્શન યાત્રામાં અમારી સાથે હતા એવા વ્યક્તિને ફસાવવા માટેનો પાસો છે. ચોક્કસ વ્યક્તિઓની સૂચનાથી જે કોઈ પણ પોલીસ કામગીરી કરી રહી છે, આવનારા દિવસોમાં જો આવી જ કામગીરી પોલીસ કરતી રહેશે તો એ માટે જે તે પોલીસ અધિકારીઓ આમાં રસ લઈ અને અમારા મિત્રોને હેરાન કરે છે એવા દરેક વિરુદ્ધ અમે કાર્યવાહી કરીશું. ગઈકાલે અમે ગૃહમંત્રીશ્રીને રૂબરૂ મળીને આ બાબતે વિગતવાર રિપોર્ટ પણ આપ્યો છે. આવનારા દિવસમાં હજી પણ આમાં તથ્યતા વધારે કઈ બીજી જણાશે તો એ માટે પણ ધ્યાન દોરીશું. એટલે અમારે આપના માધ્યમથી પોલીસને પણ વિનંતી છે કે જે વસ્તુને આમાં કઈ લેવા દેવા નહીં એવી તમે તમે એમાં ઇન્વોલ્વ કરી અને કોઈ વ્યક્તિને ખોટી સંડોવશો તો પોલીસને એનું પરિણામ ભોગવવું પડશે અને એ માટે જે વ્યક્તિએ આમાં રસ લીધો છે એવી વ્યક્તિઓ આમાં જવાબદાર ગણાશે.
સાથે જ અલ્પેશભાઈ, ગૃહમંત્રીનું આ બાબતે શું કહેવું છે?
એમણે અમે જે વાત કરી એ વાતને સંપૂર્ણ સાંભળી છે અને જે તે જિલ્લાના એસપી અને આઈજીને સૂચના આપી છે કે આ બાબતે જે કોઈ હોય એની તથ્યતા સાથેની તપાસ કરી અને રિપોર્ટ રજૂ થાય. એટલે આગામી દિવસોમાં જે કોઈ અધિકારીઓએ એમાં મારામારી કરી છે, ટોર્ચરિંગ કર્યું છે, જે કોઈ પીએસઆઈ લેવલના છે, કોઈ પીએ લેવલના છે, કોન્સ્ટેબલો છે, આ તમામ વિરુદ્ધ કાર્યવાહી થશે ને એવી એની એમાં સંપૂર્ણ વિશ્વાસ છે.
પણ તમને લાગે છે કે કાર્યવાહી થશે? કારણ કે ગોંડલમાં તમે પણ જોયું છે કે ખાલી કહેવામાં આવે છે, પણ જે કાયદો જે ત્યાં છે ક્યાંક એવી વાત છે કે ત્યાં પૂરો થઈ જાય છે, કોઈ જ કામગીરી થતી નથી.
બેશક
આશ્વાસન આપવામાં આવે છે પણ કામગીરી થશે?
એ કાયદો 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 પૂરો થઈ જતો હતો, એ સમય હવે ગયો છે. હવે લોકો જનતા જાગૃત થઈ ગઈ છે અને જે રીતે એનો આખું કાંડ છે એ લોકો જાણી ગયા છે, એટલે આ ચોક્કસ એનું પરિણામ મળશે.
તમે પછી piyush radadiya કે દિનેશ પાતર સાથે વાતચીત કરી છે?
ચોક્કસ પિયુષભાઈના પરિવાર મારી સાથે સંપર્કમાં છે ને એમની સાથે મારી વાતચીત ચાલુ છે.
જી અલ્પેશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
જી.
અલ્પેશ કથિરિયાની આ વાતને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.